હાલો, આજે આપણે ભીંડા બનાવવાના છે. તો ભીંડાનું શાક બનાવવા માટે આપણે ભીંડાને ધોઈ લીધા છે. ધોઈને સરસ લૂસીને કમ્પ્લીટ કરી નાખ્યા છે. તો આપણે એને કટિંગ કરી નાખીશું. તો આપણે ભીંડાને કટિંગ કરી લઈશું. આપણે આગળ પાછળનો ભાગને કાઢી લેવાનો છે. તો આપણે આવા નાના નાના એક સરખા પીસ કરવાના છે. આપણે આવી રીતના બધા ભીંડાને કટિંગ કરી લેવાના છે. આપણે આ લસણને પેસ્ટ બનાવવાની છે. આપણે હવે ભીંડાને વઘાર કરવાનો છે. તો ભીંડાનો વઘાર કરવા માટે આપણે તેલ નાખીશું. ગેસને આપણે ચાલુ કરીશું. આપણે એની અંદર દોઢ પાવડું તેલ નાખીશું. આપણે દોઢ પાવડું તેલ નાખવાનું છે. આપણે એની અંદર જીરું એડ કરીશું. આપણે હવે લસણની પેસ્ટ કરી હતી નાખીશું. આપણે હિંગ નાખીશું, થોડીક હળદર નાખીશું. આપણે હવે ભીંડા અંદર એડ કરી દઈશું. આપણે કટિંગ કરીને રાખ્યા હતા તો આપણે અંદર એડ કરી દઈશું. થોડી વાર સડવા દેવાનું છે. આપણે એને થોડી વાર હલાવીશું. આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. આખા ધાણાની પેસ્ટ બનાવી છે તો એ આપણે અંદર એડ કરીશું. આપણે ઉપર એક પાવડું તેલ એડ કરીશું. આપણે ઉપર ધાણા જીરું એડ કરીશું, થોડીક હળદર એડ કરીશું. પહેલાં તો આપણે નાખી હતી. ભીંડામાં શિકાશ હોય એટલે આપણે અડધું લીંબુ નાખવાનું છે. તો અડધું આપણે લીંબુ એડ કરીશું. લીંબુ નાખીને હલાવી લેવાનું એટલે આપણે શિકાશ બધી જતી રહેશે. આપણે હવે પાંચ મિનિટ માટે ઢાંકી દઈશું. આપણે હવે જોઈ લઈશું. આપણા ભીંડા સરસ ઉપર તેલ આવી ગયું. આપણે હવે ખુલ્લા જ રહેવા દેવાનું છે ઘડીક વાર. આપણે એની અંદર લાલ મરચું નાખીશું. લાલ મરચું નાખી અને સરસ મિક્સ કરી દઈશું. આપણા ભીંડા સરસ તૈયાર છે. આપણે હવે લીલા ધાણા એડ કરીશું. આપણા ભીંડા સરસ તૈયાર છે, એકદમ મસ્ત બની ગયા છે. તો હાલો ખાવા. જો આ મારા વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.